Hello friends, welcome to my channel. શું તમે બાળકોને આમળા ખવડાવવા માગો છો પણ ખાતા નથી? તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અત્યારે શિયાળાની સિઝનમાં આમળા ખૂબ જ સરસ આવે છે. તો તાજા આમળા લઈ અને આપણે તેને આવી રીતે વરાળથી બાફી નાખશું. આમળાને આપણે વરાળથી જ બાફવાના છે, કુકરમાં નથી બાફવાના. અને આવી રીતે વરાળથી બાફી અને એકદમ જો આપણા આમળા બાફીને સરસ તૈયાર છે. હવે આવી રીતે આપણે ગળણી જેવું લેવાનું છે અને એમાં આવી રીતે એનો ઠળિયો કાઢી નાખવાનો. આમળા થોડા ઠંડા થાય પછી જ આ પ્રોસેસ કરવી. અને આવી રીતે બધો પલ્પ આપણે કાઢી લેવાનો છે. આમળામાં થોડા રેસા હોય છે, એના કારણે આપણે આવી રીતે એકદમ સ્મૂથ એવો પલ્પ આપણે કાઢી લીધો છે. જુઓ, એકદમ સરસ આપણો પલ્પ નીકળી ગયો છે. હવે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી લેવાનું છે અને દેશી ઘી જરાક ગરમ થાય એટલે આપણે આ બધો જ પલ્પ એમાં નાખી દેવાનો છે, આમળાનો કાઢેલો છે એ. અને આ રેસીપી ખૂબ જ સરસ બને છે, આપ જરૂરથી ટ્રાય કરજો. હવે થોડીવાર માટે આને ધીમા ગેસ ઉપર હલાવવાનું છે, એટલે બધું જ ઘી એ આમળાનો પલ્પ છે એ એબ્ઝોર્બ કરી જશે. અને હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી દેવાની. ખાંડને બદલે તમે બ્રાઉન સુગર પણ નાખી શકો છો અથવા તમે ખડી સાકર પણ નાખી શકો છો. અત્યારે મેં ખાંડ લીધી છે, એટલે આ મિશ્રણ ખાંડ નાખ્યા પછી એકદમ ઢીલું થશે અને તેને ધીમા ગેસ ઉપર આવી રીતે હલાવતા જવાનું. હવે ખાંડનું પાણી બળી જાય પછી આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું મિલ્કમેડ નાખશું અને 1 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર નાખશું. મિલ્ક પાવડર નાખ્યા પછી એકદમ સરખું આને હલાવતા રહેવાનું છે ધીમો ગેસ રાખીને. હવે આપણું આ મિશ્રણ છે તે તળિયેથી ચોટતું નથી, એટલે એક થાળીમાં કાઢી લઈશું. તૈયાર છે આપણું મિશ્રણ. હવે એમાં ગ્રીન કલર નાખશું થોડો. ગ્રીન કલર નાખવો ઓપ્શનલ છે. ગ્રીન કલર નાખવાથી દેખાવ સરસ લાગે છે અને બાળકો પણ એટ્રેક્ટ થાય છે. કલર નાખીને પછી આને એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે અને મિક્સ કરી અને આપણે નાના નાના ગોળ બોલ બનાવી લેવાના છે. તમને જે શેપના પસંદ હોય એ પ્રમાણે કરી શકો છો તમે. અને પછી આને આપણે ફ્રીજમાં ઠંડા કરવા મૂકીશું. જે સાઈઝના તમારે બોલ બનાવવા હોય એ સાઈઝના બનાવી લેવાના. આવી રીતે મેં નાના નાના બોલ બનાવ્યા છે, એટલે બગાડ ન થાય. એટલે એક નાનો બોલ બાળકોથી ખવાઈ જ જાય, એટલે નાના નાના બોલ બનાવ્યા છે. અને આવી રીતે બધા જ બોલ મારા તૈયાર છે. હવે આપણે આને ફ્રીજમાં ઠંડા કરવા મૂકીશું. અને પછી મેં અહીંયા ડાર્ક કમ્પાઉન્ડ લીધો છે અને ડાર્ક ચોકલેટને મેં અહીંયા આપણે ચોપ કરી અને મેલ્ટ કરી લઈશું. અને મોરડેની મેં લીધી છે ચોકલેટ. આવી રીતે આપણે ચોપ કરી લઈશું. બધી જ ચોકલેટ આપણે ચોપ કરી અને પછી એક બાઉલમાં કાઢી અને આપણે તેને ડબલ બોઇલરથી મેલ્ટ કરીશું.
ને ચોકલેટને ઝીણી જ સમારવી, ડબલ બોઇલરમાં કરવી હોય તો. એટલે ચોકલેટ આવી રીતના આપણે પાણી ગરમ ઉપર મૂકી અને આપણે સરસ રીતે આને હલાવશું એટલે તરત જ મેલ્ટ થઈ જશે. હવે આપણે આ બોલ છે એ ઠંડા થઈ ગયા છે અને ચોકલેટ પણ આપણી મેલ્ટ થઈ ગઈ છે. તો આને આપણે બટર પેપર રાખી અને એના ઉપર આપણે આ બોલ મૂકીશું. આવી રીતે આપણે ડીપ કરવાની છે આ ચોકલેટમાં. બધા જ બોલને આપણે ડીપ કરી અને આપણે ઉપરથી સ્પ્રિંકલથી ગાર્નિશ કરીશું. તમને પસંદ ન હોય સ્પ્રિંકલ તો તમે વ્હાઈટ ચોકલેટથી પણ ગાર્નિશ કરી શકો છો. જુઓ ફ્રેન્ડ્સ, આપણા aamla traffal તૈયાર છે અને આ બાળકો હોંશે હોંશે ખાશે, તો જરૂરથી ટ્રાય કરજો. અને મારી રેસીપી તમને પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. ને આવી નવી નવી રેસીપી જોવા માટે તમે બેલ આઇકોન જરૂરથી દબાવજો, એટલે નોટિફિકેશન તમને આવશે. અને જુઓ ફ્રેન્ડ્સ, આપણા ટ્રફલ અંદરથી કેવા સરસ લાગે છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા છે. તો જરૂરથી ટ્રાય કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.